પતંગ લાવ ને, મારે પતંગ હાલ ને.
તો માર પતંગ હે.
એ એ એ મફતભાઈ હટો દો દો.
અડા જો ને આ ઉત્તરાયણ હે ને પતંગા વાળા જો પતંગ ઉચાળે હે ને લૂંટણીયા નકરા જ વાડીમાં જો ને ઘઉં ચેવા રમણ ભમણ કરી નાખ્યા ભાગી ભાગીને. આ તો વાડીએ ને વાડીએ જ રહેવું હે. આ ચિયા આવે ખબર પડે એમની. આ તો વાડી છોડીને જવું જ નહીં, આ જ બેસી રહેવું વાડીએ, સાનું માનું હંતી રહેવું હે. પણ આ હંતી રહેવા દેવા. આ વાડીમાં હમણાં ચિયા આવે હે ને લૂંટવા એ ધ્યાન રાખવા દે. આ તો ધોળાબા હે, ગમે આવે લૂંટવા. આ અંદર હવે પતંગો જો બહુ જ ચડે છે હમણાં. હાલ હમણાં અંકોલો વાયરો એટલે હમણાં આવશે, હાલ જ આવશે લૂંટણીયા. મને આ ઓઠે બેસી રહ્યો તે ઝાડ અંતરની.
એ મથુરિયા, એ મફતબાની વાડીમાં પતંગો બહુ આવે હે.
હા ડબલ આવે હે એમ?
હોય
મેં તો એક લૂંટી.
તે તઈ લૂંટી.
એ મેં આ વટે આવી મફતવાના ધંકે પડી હતી નતા.
એમ આપ મફતબા હતા વાલી. આજે મફતબાને વાડીમાં ઘઉં હોય ને, ઘઉંમાં બહુ પતંગો આવશે.
હે બહુ આવે હે તો તો આ લઈ.
હોય એ હું શું કહું, તું લાયો પાણી પીવાનું લાયો?
હે હવે આ બાટલો આવ્યો પાણી પીવા આવ્યો.
હે હું એ લાયો જો, પ્યાપુરું લાયો જો, પ્યાપુરું.
હે હા જો એ ક્યાં કોઈ વગર.
સમજો મફતબા વાલીમાં ગલવી જ નહીં, હું ના વગાડતો.
હે હું ને ખબર પડી જાય.
મને મફતબા માલ છે.
હા એ વાત સાચી.
હા હે સમજો માલ કેવો લાગો તો દેવા અત્યારે ત્યાં ને હા મારે પાકલી જ ને, મારે પકલવાનું ચાલે.
તા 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 ધંધે કયો લો હું તો માલ માલ કયો મતો જો જો હા જો હે
મારા ભાઈબંધ નહીં, મારા ભાઈબંધ નહીં તું.
નીકળવાનો. હે તો બીને એ હરખી હરખી મેં પડે હો હો આપણે હેડો.
હે મેં કેવું હેલ્મેટ પહેર્યું હે. હા હેડ હેડ, એ મફતબા નહીં, હેડ જાય વાલીમાં, એ વાલીમાં જતે. એ હેડ લે મચુરિયા.
અરે આ આ આ આ આ
એ ઓલા મફતબાની વાડીમાં પતંગ જાય જો, ઓલી પતંગ લઈ, ઓલી પતંગ લઈ જો, ઓલી પતંગ. મારે પતંગ હાલ ને. એ એ મફતભાઈ હટો, એ મફતભાઈ હટો દો દો. આપણે પતંગ લઈ લીધી હજી. એ મફતબા
નેકળો નેકળો મારા.
આપણે હેડો પતંગ.
રે રે
એ બાપા, એ મોટા
હાય હાય એ હેઠો ઉતર તું, હેઠો ઉતર, હેઠો ઉતર, હેઠો ઉતર, હેઠો ઉતર, ઉતર ઉતર. હા, હવે આવશો? હવે વાડીમાં આવશો? વાડીમાં આવશો? વાડીમાં આવશો? વાડીમાં આવશો?
મને આપે, મને આપે.
હવે ના આવશો? હું કાલનો છું, હું કાલ રમણ ભમણ કર્યું, રમણ ભમણ કર્યું. ઉપર ઉપર લઈ લે, ઉપર.
હું તો છેતલી લાવતો લ્યો મફા બાબા એ મશીને માલે.
વાડીમાં. હવે વાત તમારી જો, હવે તો એકે નહીં આવે એવો માર્યા હે ને. મારા ઘઉં રમણ ભમણ કરી નાખ્યા અમને. મારા આમાં આના જ રહેવું પડશે. ઉત્તરાયણ હે ને, બે દાડા તો આના જ રહેવું. આમની ખબર જ રાખવી છે આમની. હવે આના જ રહેવા દેવાની.
પતંગો થઈ રહી. આ સુરત ગયો પણ સુરતે પતંગો ના મળી કો, જેટલો સ્ટોક હતો પણ બધો ખાલી થઈ ગયો. હવે તો મારી લગતે એક જ પ્લાન છે, કારણ કે ઘરાકી એવા લોહી પીવે કે પતંગ આપો પતંગ આપો, પણ પતંગો હવે વગર લાભી જાય ને તારે. હવે એક પ્લાન છે, જો ગામમાં છોકરા અમુક લૂંટણિયા જોરદાર છે, પતંગો જબર લૂંટ્યા, બધા એમ કહેતા કે પર હજાર હજાર પતંગ લૂંટી હતી, તો આને લગભગ પતંગો લૂંટી હોય ને તો એમનો કોન્ટેક્ટ કરવો પડશે, તો એમને મુવા પૈસા દેવા પડે, તો પણ ગ્રાહક તો મારા પાછા ના જાય. પણ હવે એ લૂંટણિયાનો કોન્ટેક્ટ મારે થાય છે રીત. હવે જે રખડતો રખડતો એમના જેવો છોકરો કોઈ જાતો હોય ને તો વળી આમ આ બાજુ આવી જાય, તેને પૂછું ને તો મારા મેર પડી જાય, તો એમનો કોન્ટેક્ટ કરાવી દે, તો એમને મળીને પહેલાં બહે બહે રૂપિયા આલી દઉં અને પછી એમને પતંગ લૂંટવાનો જ કોન્ટેક્ટ આપી દઉં. જેટલી થાય એટલી તમે હું રાખી જ લઈશ. હા ચિયોક આવે જ છે જો.
એ ટીના કાકા, આ દુકાન કેમ બંધ કરી તમે?
આ આ એટલે તારું જ કામ હતું બુડા. આ બે બે
આ દુકાન કેમ બંધ કરી?
તો દુકાનને બંધ જ કરવી પડે ને, શું કરે બુડા?
પતંગ લેવા આવ્યો હું.
એટલે તારા જેવા કેટલાય પાછા ગયા, આજ તો પતંગ જ નહીં ને શું હાલું પતી જઈ બધી.
કેમ?
સુરત ગયો તો તો અહીંયા પતંગો નહીં બોલ.
એટલે હજુ તો ઉત્તરાયણની વાર, હજુ તો બે દાડાની વાર છે, પતંગ લાવીને રાખો.
હા એ તો હું જી અમુક જળમાં બેઠો તો કંટાળીને કીધું હવે કરવું શું મારે?
તો મારે જવું પડશે ઓલા તલન પારે છોકરા લૂંટે છે કે નહીં, એમના જોડે જવું, બે ત્રણ પતંગો હોય તો લઈ આવું હું.
હે તું એક કામ કર ને, તો મારો કોન્ટેક્ટ કરાવી દે ને એમની હંગાત.
હે તો હું અહીંયા બોલાવતા હોઉં, એમની જોડે પતંગો ઘણી છે.
બધી પતંગો લૂંટે કે નહીં, જો એમને તમ તાર આવે કે નહીં એટલે બસો બસો રૂપિયા પહેલાં જ આપી દેવા.
હે
અને બધી પતંગો લૂંટેલી લાવે કે નહીં, બધી બધી આપણે લઈ જ લેવાની છે.
હા હું એમને હા તો હું એમને બોલાવતા બરોબર, મારે પાંચ લેવી છે, તેમની જોડે પાંચ લઈ લઉં અને બીજી પતંગ બીજી પતંગ તમે લઈ લેજો હો.
હા લઈ લે ને, એમને બોલાવતો જ આકણ. હા એટલે એમને આમથી શું કરે, એટલી બધી શું કરે, હજાર હજાર પતંગો હજાર હજાર પતંગો લૂંટે એ બે જણા, એક નંબરના લૂંટણીયા બી આપણા ગામમાં.
હા તો તલાઈન પારે બે ત્રણ જણા લૂંટે છે. અરે આ તો જબ્બર લૂંટે છે એમ.
મારા તો પોરે એટલી લૂંટી હતી,
અરે આ તારે મેં જોયો આટલો બધો થક્કો હતો એમની જોડે, અને પાંકડે બાંધેલી એટલે ડાયરેક્ટ ટેન્શન તો નહીં ને ચગાવવાની રે બાંધી.
પોરે પાંચસો પતંગો મેં એમની આગળ લીધી હતી તૈયાર. અરે બે રૂપિયા વધારે કે તોય ગ્રાહક લઈ જાય છે બોલ.
હા એ સાચી વાત છે. હું જઉં હેડો.
હા તો એમને બોલાય ના લાય.
હા લેતો ને, હા બોલાવતો હેડો.
હા એટલે તો
એ મસુરિયા, એ મેં તો જો એક પતંગ લૂંટી.
આ અંકા તો તે દેખાતા નહીં, છોકરા ચિંકા હશે. મેં એક લૂંટી. આર્યા એ આર્યા જો, એ એ મછરિયા, કેટલી પતંગ લૂંટી?
મેં મને લૂંટી,
આટલી આટલી બીજી વેચી માલી.
મેં આટલી બીજી વેચી માલી.
પતંગો સારી હો, ઢેલ હે ઢેલ.
હે હવે અમે વેચવી છે.
આપવાની હે? હવે આપવાની લૂંટવાની મને આલો ને.
ના પચાસ પતંગો અમારા જોડે.
ના દે. કેટલી લૂંટી? પચાસ હે?
હા, પચાસ પતંગો.
એટલે તમારે વેચવાની છે?
હોવે.
હેડો ટીનાબાન દુકાને હેડો.
હે ટીનાબાન દુકાને એ મજા આવશે.
હેડો. ઓવે ઓવે પૈસા આલશે.
અને આપણે ગોળીઓ આવશે, ગોળીઓ ચોકલેટ ને ચીક્કી ને બોલા.
ગોળીઓ આવશે પચાસ આહા કોંગરાના.
હેલો એ એ એ મછલી
એ તમે તો જબ્બર લૂંટણીયા કહેવાય હે.
અમે જો આખો દી રહેવી ને એટલે પાણી બાણી બધું ભેગું
શું વાત છે. હેડો હેડો તમે હેડો ટીનાબાન દુકાને હેડો.
હા
હેડો હેડો.
હેડો આપણે પતંગ ટીનાબાન ત્યાં જ
હા લેજો ટીનાબાન દુકાને હેડો. આ ખુલે હોય હારી. જો આમને પૂછી લો, તમે આ પતંગ લેવી હોય તો પૂછી લો આમને ભાવ શું કે.
તમે આમ કેટલી પતંગ લૂંટી અત્યાર સુધી?
પચાસ.
પચાસ છે હો એમ ને?
મેં હો
એટલે બધી વેકી મારો ને કે પડી રાખો ઘરે?
વેચી મારવાની.
એટલે મારે શું ખબર હે, ઓન દુકાનમાં બધો સ્ટોક પતી ગયો હે.
હે એવું હે?
એટલે તમે જેટલી પતંગ લૂંટશો ને, હજાર કે પાંચસો કે બે હજાર બધી મારે લઈ લેવાની હે.
હે
ઓન પૈસા આપશું તમને હું.
તમે અમને શું આપશો?
કેટલા પૈસા આલશો?
કેટલા પૈસા?
પૈસા તમને જેટલી પતંગના એક પતંગના કેટલા લેવા તમે?
નક્કી જ નહીં. તમને
એ તો એ રીતે પતંગના ભાવ પતંગના ભાવ કરીને તમને આલ દઈશ.
પચાસ રૂપિયા. એટલે એ તો નવી પતંગ નહીં એટલા બધા ભાવ.
હવે એ તો હું પતંગ લાવું મને ખબર હોય.
હોય
એટલે પતંગ નો વેપારી હું, મને ના ખબર હોય કેટલા ભાવ હોય. હે હા
એ ટીનાબા, ઓલું માઈક આલો ને.
શું માઈક? આરી એ પેલા તમે વાત નક્કી કરો.
ઓલું પોંદરું આલો.
આ મફત નહીં આવતું. આ તો જુઓ જ ખરા તમે.
પાંચસો રૂપિયાનું
આ ભોંગરું હે પાંચસો રૂપિયા.
એ ટીનાબા, હું તમને પતંગ આલી.
જો બધી પતંગ મને આલ દેવાની તો ભોંગરું તને આલું.
હે બધી બધી પતંગ તમને આલી.
આરી ભોંગરું બરોબર ને?
હેલો ટીનાબા, લો મારી પાસે પોંદરું આલો.
હાલે વગાડજો, કેવું વાગે ચેક કરી જો.
લઈ લો.
એ જબરું આ.
આમ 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 જાવ દે ભાઈ, આમ.
આ જબરું હે.
વગાડ.
એટલે તારા ના વાગે, આ જો કેવું વાગે.
ટીનાબા, ટીનાબા.
આ તો હાથનું બનેલું ભોંગરું વાગતું છે, આ વાગે જો.
હું બધી પતંગ લાવીશ ને એ તમને બધી આલ દઈશ.
અને આ શું આ માથામાં શું પહેર્યું હે?
હેલ્મેટ હે, હેલ્મેટ.
એમ
કાંટા ના વાગે, ગમે ત્યાં બાવર એમ કરી જાય તો.
એ વાત સાચી. અને રોડ બોર્ડ ઉપર પડ્યા તો ચિંતા નહીં.
ચિંતા જ નહીં અમને.
રોલે જાવી ને રોલે તો પલવી ને તો હેલ્મેટ ના થાય.
હે? પેલા મારી વાત સાંભળો, તમને જો બે જણા કહી દઉં. એ સાંભળ તું, જો રોડ ઉપર નહીં જવાનું.
હેઠો બે પેલા કેમ?
પતંગ લૂંટવા સાધનમાં તમે હડબેઠામાં આવી જાવ તો રોડે ના આવે બહુ, પણ રોડે આવે પણ ધ્યાન રાખવાનું જવું તોય.
રોડે જ પતંગ ઊભું આવે.
એ ટીનાબા,
પછી પછી પહોંચા કોઈ આવા ધાબા ઉપર કે વંડી પર એવા નહીં ચડવાનું પાછું.
ઉતાવળી આવે રોડે. તાણે
આમ સીધી જગ્યાઓ મેદાન હોય ને અહીંયા લૂંટવાની.
અને વાયરે વેટાણી
જો વાયરે તો અડવાનું જ નહીં. વાયરે પકડશો ને તો ચોટી રહેશો.
અલા
મેદાનમાં આવે ખેતરમાં ચલાવીને પારે કેવી પતંગો આવે એવામાં લૂંટવાનું.
એ મથુરિયા, હે
આમ ક્યાંથી
હમ
વાયુ પર પતંગ હોય ને ના લેવાય.
નહીં લેવાની
વાયરું તો અડવાય જ નહીં.
હા, એ ચોટ આવે તો.
તાણે
હે ઓલો છોકરો મરી ગયો તો ચોટ આવે ને તો મરી ગયો.
ચોટી રે તરત.
આમાં મફતબાઈ વાઈએ ગયા હતા તે મફતબાઈ માયા અમને
તે પણ કોક નો બગાડ કરો તો મારે જ ખરા ને તાણે.
તો મારે ને ઘઉં ભાગ્યા છે, ઘઉં ભાગ્યા છે એમના.
ઘઉં ભાજી ગયા બધા.
એમ
ઓય
જબરું હે જબરું.
એવું ના કરાય, નુકસાન નહીં કરવાનું આપણે.
એવું કરે જો તો
એવું
હોય
એટલે લે લે
વાડીની બહાર પતંગ પડે ને તો જ લેવાની.
એવું ને
હવે
હોય કરધણી આવી જાય તો મારશે.
તો માવા
એ
લાંબુ ટોકું થાય, લાંબુ ટોકું.
એ તમે પતંગ બીજી લૂંટો જાઓ કે નહીં?
તમે હવે જાઓ ને,
હોય આવી અમે હોય
ટીનાબા,
તો હાલ જાજો હાજે ટીના બાંધા.
હા હારું હો.
એ ટીનાબા,
જેટલી લૂંટો કે નહીં બધી આપી જાજો.
હા એ
અત્યારે બેન વીસ વીસ
એ ટીનાબા, મને
એ કોઈ
રૂપિયા આવજો ને.
પૈસા આલે ને,
એ તમને બેને પૈસા આલું અત્યારે વાપરી
કારણ થોડા કેટલા વાપરવા
ગોળીઓ ખાવા આલો,
ચાલુ, ઘણા નહીં આલવાના.
હોય
ગોળીઓ
મને ચોકલેટ ખાવા.
એ મને પાંચસો પાંચસો
ખાવા આલો વીસ વીસ.
પાંચસો પાંચસો નહીં, સો સો રૂપિયા
નહીં, એ તો પતંગ લૂંટીને આવે પચાસ.
એ એ હોય આયા હો
આલે હો તારા, આલે હો તારા. હો પતંગો લાવો ને આપણે પાંચસો પાંચસો આપવાના.
હા ટીનાબા પૈસા આલ્યા.
મને આયા હો ગયા
જો પૈસા તો પૈસા ત્યાં થોડા આમ જો,
હા લો
એ
એક નહીં લોટ.
ટીનાબા મને આલજો.
આયા
આ આ સુરત ગયો તો પણ પાછો આવ્યો પતંગો પતી ગઈ એટલે
પાછા આયા હે પતંગ લેવા જ જતા.
હે આપે તો મફતબાની વાડી કરી જવાનું, છોલી કરી લેવાની.
તાણે.
પતંગો આવશે મફતબાની વાડી. હેલો
હેલો
હાર તમે જાઓ હવે હો.
એ એ મચુરિયા, એ એ મફત મફત બાપાની વાડીમાં પતંગ બહુ આવે હે.
એવું હે
એ મફત બાપા મારે ને હંતી જવાનું.
કટું કરવાનું એ
ઓય મફત બાપાની વાડીમાં હંતી જવાનું.
મેં બહુ મારે હાથમાં નહીં આવું. હું બાય ઉભો બાય
ઉડાડ પાછી.
બાય ના ઉભું એવાય તમારે હંગર આવવાનું હેઠ.
તમ મારે હે હે માં પબ્બર વાળી છે પછી આયા દોડા મે
ઓય હેઠ પૈસા તને ગયા. હે
એટલે આ બોરા છોકરાને આપવું ભૂલી ગયો, પાછો ટોકો પાડ. એ છોકરો
એ
એ એ
આયા આયા.
હેડો હેડો કે કે હે ત્યાં બા દુકાન વાળા
હેડો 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 હેડો.
અલે હાલો ને આ બોરા ખાજો લો.
એ એ આય મજા ગઈ હો.
આ લે બે જણા ખાજો
આ પણ ગોડામાં કીધો ગોડામાં.
લા મને લાવજો.
બસ. હાલે તું એ લઈ જા. લે બસ જાઓ ખાજો હો.
હા, શું કહેવાનું હોય?
ટીનાબાઈ બહુ આપ્યા.
હેપી સંક્રાંતિ.
હા હા હેપી
શું કહેવાનું?
જાઓ.
ચકતરો
જો તમે ચલો
મકર સંક્રાંતિ.
હેપી મકર સંક્રાંતિ દેવીની
અલ્યા એવી નહીં, ઉત્તરાયણની શુભકામના એમ.
ઉટલાની ટુકામના
જાઓ.
બસ હેપી મકર સંક્રાંતિ એમ.
મકલમ ચકલમતી
અલ્યા આને નહીં આવડે કઈ. એ તું બોલ આપણે
તું બોલ દો, તું બોલ દો. મકર સંક્રાંતિ બોલ દો,
હેપી મકર સંક્રાંતિ એમ બોલ
બોલ દો,
મકલમ ચકલમતી
બોલો કઈ કા પેલા બોલ દો,
બોલ. હેપી મકર સંક્રાંતિ. ઉત્તરાયણની તમામ ચાહક મિત્રોને અમારા તરફથી ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભેચ્છા.
બોલ દો, બોલ દો.
બોલ આવડે
હેપી સંક્રાંતિ
હા, શું સંક્રાંતિ?
મકર સંક્રાંતિ?
શાંતિ શાંતિ કરે મેં આર્યો શાંતિ.
મકર સંક્રાંતિ શાંતિ.
હા હા હાર જાઓ હવે પતંગ ઉપર ફટાફટ લઈને આપવા આવો મને. જાઓ
આ સોરીઓ ભીડી રહ્યો.
જાઓ પતંગ લૂંટવા જાઓ.
હેપી મકલમટી ચંકલમટી. ગોલા ખાજો, ચેલડી ખાજો, મકલમટીની ચેલડી ખાજો, લાડવા અને તૂતલી ખાજો.
લાડવા ખાજો ને.
હા, પતંગ લૂંટવા.
એટલે આ જાવ ને, આ વગાડીશ તું બધું લઈ જા અહીં.
લે ટીનાબાઈ મને આપી બોલા આપ્યા.
હું જાઉં તો આવે તું.
હેપી દિવાળી. એટલે દિવાળી શું ચકમતી પતંગો આપીને આપી આયા ને.
હમ.
હે ટીનાબાઈ બોરા આપ્યા, પછી આપ્યા, પછી તું છાને માનો ને માચે હો.
હવે
હે હે ઓ હંતી નહીં જવાનું.
હમ, ઓલે અંટી જવું હો. હમ.
હે મફત બાપ આવે ને તો ઘઉંમાં હંતી જવાનું હો.
હું હું એ હા હા.
એ હંતી જા, તું આ હંતી જા. એ આય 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 આય. આ મફત બાપા આવતા આવતા પતંગ લઈને નાહી જવા દે. ભલી હેડું ભલી હેડું.